લોકો દુબઈમાં દુનિયાની સૌથી ઊંચી બિલ્ડિંગ બુર્જ ખલીફા જોવા માટે દૂર દૂરથી આવે છે. આ બિલ્ડિંગમાં ફ્લેટ ખરીદી શકાય છે અને ભાડા પર પણ ઉપલબ્ધ છે. અહીં બે બેડરૂમવાળા એપાર્ટમેન્ટની કિંમત સામાન્ય રીતે પાંચ લાખ પિસ્તાલીસ હજાર ડોલરથી દસ લાખ નેવું હજાર ડોલર સુધીની છે. ભારતીય રૂપિયામાં કિંમત રૂપિયા ચાર પોઈન્ટ બાવન કરોડથી રૂપિયા નવ પોઈન્ટ પાંચ કરોડ સુધી થાય છે. આ ગગનચુંબી બિલ્ડિંગમાં ત્રણ બેડરૂમવાળા એપાર્ટમેન્ટની કિંમત સામાન્ય રીતે એક પોઈન્ટ છ મિલિયન ડોલરથી શરૂ થાય છે અને ત્રણ પોઈન્ટ ત્રણ મિલિયન ડોલર સુધી છે. આશરે રૂપિયા તેર પોઈન્ટ અઠ્ઠાવન કરોડથી રૂપિયા સત્યાવીસ પોઈન્ટ ઓગણચાલીસ કરોડ સુધી. જો તમે ભાડે ફ્લેટ લો છો તો એક બેડરૂમવાળા એપાર્ટમેન્ટનું માસિક ભાડું ત્રણ હજાર બસો સિત્તેર ડોલરથી છ હજાર આઠસો દસ ડોલર સુધીનું હોય છે. આશરે રૂપિયા બે પોઈન્ટ એકોતેર લાખથી રૂપિયા પાંચ પોઈન્ટ પાંસઠ લાખ પ્રતિમાસ ભાડું. ચાર બેડરૂમવાળા ફ્લેટનું ભાડું સોળ હજાર ત્રણસો ચાલીસ ડોલરથી શરૂ થાય છે અને છપ્પન હજાર ચારસો સાહીઠ ડોલર સુધી જાય છે. આશરે રૂપિયા તેર પોઈન્ટ પંચાવન લાખથી રૂપિયા પિસ્તાલીસ પોઈન્ટ ઓગણીસ લાખ પ્રતિમાસ ભાડું. જો કે જો તમે અહીં ફ્લેટ ખરીદો છો અથવા ભાડે લો છો તો સર્વિસ ચાર્જ અલગથી ચૂકવવો પડશે. આમાં સિક્યુરિટી અને અન્ય બિલ્ડિંગ સર્વિસનો સમાવેશ થાય છે. બે હજાર ચોવીસ સુધીમાં સર્વિસ ચાર્જ પ્રતિ ચોરસ ફૂટ વાર્ષિક સોળ પોઈન્ટ પાંત્રીસ ડોલરથી ઓગણીસ પોઈન્ટ દસ ડોલર, એટલે કે રૂપિયા તેરસો સત્તાવનથી રૂપિયા પંદરસો પંચ્યાસી જેટલો હતો. પંદરસો ચોરસ ફૂટના એપાર્ટમેન્ટ માટે આનો અર્થ એ છે કે આખા વર્ષ માટે સર્વિસ ચાર્જ ચોવીસ હજાર પાંચસો ડોલરથી અઠ્યાવીસ હજાર છસો ડોલર, એટલે કે રૂપિયા વીસ પોઈન્ટ તેત્રીસ લાખથી રૂપિયા ત્રેવીસ પોઈન્ટ તોતેર લાખ ચૂકવવો પડશે. એનો અર્થ એ કે બે વર્ષ માટે સર્વિસ ચાર્જ ચાલીસથી પિસ્તાલીસ લાખની વચ્ચે છે. આ રકમથી ભારતમાં એક નાનો ફ્લેટ ખરીદી શકાય છે.